રસપ્રદ ઐતિહાસિક સ્થળ. ગુજરાતી સંસ્કૃતિ અને ઇતિહાસ વિશેની ગુજરાતી લોકવાર્તાઓના પ્રેમીઓએ આ સ્થળની મુલાકાત અવશ્ય લેવી. લોકકથા કહે છે કે સોન કંસારી આજુબાજુના વિસ્તાર, સંભવતઃ ભાણવડ, ના રાજવી પરિવારની દીકરી હતી, પરંતુ સંજોગોને કારણે તેના માતા પિતાએ તેનો ત્યાગ કરવો પડ્યો હતો. તેના જન્મ સમયે જ્યોતિષીઓએ આગાહી કરી હતી કે જે આ બાળકીને પાલવશે, રાખશે તેને જીવનમાં મુશ્કેલીઓ સહન કરવી પડશે અને જે તેની સાથે લગ્ન કરશે તે વહેલું મૃત્યુ પામશે. એક કંસારા, ધાતુનું કામ કરનારો, ને આ બાળકી દરિયા, નદીના કાંઠે મળી. તેણે આ બાળકીને લઈ લીધી અને પોતાને ત્યાં ઉછેરી હતી, તેથી તેનું નામ સોન કંસારી પડ્યું. આગાહી મુજબ સોનકાંસરી દત્તક લીધા પછી તરત જ કંસારાએ પોતાનું વતન છોડવું પડ્યું. જ્યારે તે મોટી થઈ અને સ્થાનિક રજવાડાના ત્રીજા પુત્ર રખાયત બાબરીઓને મળી, ત્યારે તેઓ બંને પ્રથમ નજરમાં જ પ્રેમમાં પડ્યા. જ્યારે રખાયત બાબરિયાના પિતાનું અવસાન થયું ત્યારે ત્રણ ભાઈઓ વચ્ચે તેની ગાદી કોણ સંભાળશે તે અંગે વિવાદ હતો. રખાયત વધુ શક્તિશાળી અને મુત્સદી હતો, તેથી તેના બે ભાઈઓ તેની ઈર્ષ્યા કરતા હતા અને તેની સાથે વેર વસૂલવા માટે બહાનું શોધી રહ્યા હતા. આ સમય દરમિયાન રખાયતની બહેન, કે જેઓ ઘુમલી રાજ્યના રાજવી પરિવારમાં પરણ્યા હતા, તેણે રખાયતને ઘુમલી આવવા અને સ્થાયી થવા માટે સમજાવ્યો. અહીં જ રખાયતે સૌપ્રથમ વાર સોનકસારીને મળ્યો હતો. છેવટે જ્યારે તેઓના લગ્ન થવાના હતા ત્યારે રખાયતના મોટા ભાઈઓ નાના સૈન્ય સાથે ઘુમલી પહોંચ્યા અને નગરની ગાયો અને પશુઓનું અપહરણ કરી લીધું. રખાયતને લગ્નને વચ્ચે વિરામ આપવા અને ગાયોને બચાવવા માટે દોડવાની ફરજ પડી. તેમના ભાઈઓએ લગ્નનો વિરોધ કર્યો અને બહાનું કાઢ્યું કે સોનકંસારી એક કંસારાના પરિવારમાંથી હતી અને રખાયત એક રાજપૂત હતો, તેથી જ્ઞાતિના તફાવતને કારણે તેઓ એકબીજા સાથે લગ્ન ના કરી શકે. રખાયતે એકલા હાથે ગાયોને બચાવવા ગયો, બહાદુરીથી લડ્યો, લગભગ તમામ દુશ્મનોને મારી નાખ્યા, ગંભીર રીતે ઘાયલ થયા પણ ધણને બચાવ્યા. જ્યારે તે તેના ઘોડા પર સવારી કરીને ઢોરોને શહેરમાં પરત લાવી રહ્યો હતો, ત્યારે ગંભીર ઈજાઓને લીધે નિયંત્રણ ગુમાવવાને કારણે ઘુમલી શહેરની નજીકના વડના ઝાડની ડાળી સાથે તેનું માથું અથડાયું અને અટવાઈ ગયું હતું. પરિસ્થિતિનો લાભ લઈને તેના ભાઈઓએ તેને ભાલા વડે મારી નાખ્યો. જ્યારે સોનકાંસરીને આ સમાચાર મળ્યા ત્યારે તેણે સતી બનવાનું નક્કી કર્યું. એક ધાર્મિક વિધિ, જ્યારે પતિનું મૃત્યુ થાય ત્યારે તેની પત્ની પણ તેના પતિના શરીર સાથે પોતાને અગ્નિદાહ આપીને પોતાનો જીવ આપી દેતી હતી. આ તે સ્થાન છે જ્યાં સોનકસારી સતી બની હતી. આ વાર્તા લેખકના જ્ઞાન મુજબ વર્ણવવામાં આવી છે, તે જ જગ્યાએ અન્ય સંસ્કરણો હોઈ શકે છે. વાચકની વિવેકબુદ્ધિ વાપરવાની સલાહ આપવામાં આવે છે.